નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે પોઝિટિવ રહ્યું હતું. નિફ્ટી ઇન્ડેક્સ એકસો ત્રીસ પોઈન્ટ વધી ચોવીસ હજાર સાતસો પચાસના અંક સાથે બંધ આવ્યો છે. આજે નિફ્ટી રિયાલિટીમાં પોણા બે ટકાની તેજી રહી હતી. નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સ અડધો ટકો ડાઉન ગયો છે. આજે કોચિન શિપયાર્ડમાં સાડા બાર ટકાની તેજી રહી હતી. રામા સ્ટીલમાં સાડા બાર ટકા, કુલકર્ણી પાવર ટૂલ્સ, કેપીટીના નામથી ઓળખાતી કુલકર્ણી પાવર ટૂલ્સ દસ ટકા, હરિઓમ પાઇપમાં સાડા અગિયાર ટકા, અવાન્ટેલમાં તેર ટકા, સુરજ એસ્ટેટમાં સાડા દસ ટકા, એનડીઆર ઓટો સવા આઠ ટકા, ડાટા પેટર્નમાં સવા છ ટકા, જેએમ ફાઇનાન્શિયલમાં આઠ ટકા, વેલસ્પન કોર્પમાં સાડા પાંચ ટકા, ક્રિષ્ના ફોસ્કેમમાં પાંચ ટકા, ફોકસ લાઇટિંગમાં પાંચ ટકાની તેજી રહી હતી અને સિલ્વરમાં આજે અઢી ટકાની તેજી રહી હતી. દોસ્તો, નીચા ભાવે માલ ભેગો કરી લઈને ત્યાર પછી સ્ટોકને ઉપર લઈ જઈ પ્રોફિટ બુક કરી લેવાવાળા મોટી મૂડીવાળા મોટા ખેલાડીઓની એક આખી સાયકલ હોય છે અને તેઓની નજર એવી કંપની ઉપર હોય છે કે જેમાં અત્યારે ખાસ મૂવમેન્ટ ના હોય, વધારે વોલ્યુમ પણ ન હોય, તેમાં તેઓની ધીમી ગતિએ ખરીદી ચાલુ થઈ જાય છે. ઉપરના લેવલે પ્રોફિટ બુક કરી અને છૂટી થયેલી મૂડી તેઓ અહીં ખેલ પાડવા માટેના ઉપયોગમાં લઈ લેતા હોય છે અને સારા ફંડામેન્ટલ વાળી નહીં ચાલેલી કંપનીનો સાયકલમાં વારો આવી જતો હોય છે અને આ ચક્ર અવિરત ચાલ્યા જ કરે છે. આજે આપણે અહીં નીચા લેવલે ટ્રેડ કરતી થોડી કંપનીનો અભ્યાસ કરીશું. તો સૌથી પહેલી કંપની છે ઇન્ડો યુએસ બાયોટેક લિમિટેડ. સ્ટોકમાં આજે પાંચ ટકાની તેજી રહી હતી. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં પંદર કરોડ સિત્તોતેર લાખ હતું તે ત્યાંથી વધી તેત્રીસ કરોડ આડત્રીસ લાખ થયો છે. નેટ પ્રોફિટ બાવન લાખથી વધી ત્રણ કરોડ અડસઠ લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છેતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અઠ્યાવીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો પંચોતેર ટકા છે. સ્ટોક અત્યારે સપોર્ટ લેવલે ટ્રેડ કરી રહ્યો છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ પંદર કરોડ છે. રિઝર્વ કંપની પાસે અઠ્ઠાવન કરોડ છે. માર્કેટ કેપ ત્રણસો વીસ કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો સાઠ રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણસો અઠ્યાસી રૂપિયા સુધી ગયેલો છે. આ એક પીઈ રેશિયો ઓગણીસ છે. આરઓસી એકવીસ ટકા છે. આરઓઈ ત્રેવીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સિત્તેર પોઈન્ટ અઢાર ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ ઓગણત્રીસ પોઈન્ટ ત્રાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે અપડેટર સર્વિસીસ લિમિટેડ. આ એક સર્વિસ સેક્ટરની કંપની છે. ફંડામેન્ટલના આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં છસો બત્રીસ કરોડ હતું, તે ત્યાંથી વધી સાતસો નવ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચોવીસ કરોડથી વધી છોત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રેવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો બાવીસ ટકા છે. માર્કેટ કેપ બે હજાર અડસઠ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો નવ રૂપિયા છે. બાવન વીક હાઈ ચારસો ઓગણચાલીસ રૂપિયા સુધી ગયેલો છે. પી રેશિયો સત્તર છે. આરઓસી પંદર ટકા છે. આરઓઈ તેર ટકા છે. બુક વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અઠ્ઠાવન પોઈન્ટ અઠ્યાસી ટકા છે. એફઆઈઆઈ બે પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે. ડીઆઈઆઈ પંદર પોઈન્ટ પાંત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રેવીસ પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો બે કરોડ છે. રિઝર્વ કંપની પાસે આઠસો એકાણું કરોડ છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે બંસલ વાયર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. કંપનીના ફંડામેન્ટલને સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં પાંચસો એકોતેર કરોડ હતું, તે વધીને આઠસો સત્તાણું કરોડ થયું છે. નેટ પ્રોફિટ વીસ કરોડથી વધી ત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો તેર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ પાંચસો સાડત્રીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે અગિયારસો પાંચ કરોડ છે. માર્કેટ કેપ પાંચ હજાર સાતસો બાસઠ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો અડસઠ રૂપિયા છે. સ્ટોકમાં આજે બે ટકાની તેજી રહી હતી. બાવન વીક હાઈ પાંચસો ચાર રૂપિયા સુધી ગયેલો છે. પી રેશિયો છેતાલીસ છે. આરઓસી પંદર ટકા છે. આરઓઈ સોળ ટકા છે. ફેસ વેલ્યુ પાંચ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સત્યોતેર પોઈન્ટ નવ્વાણું ટકા છે. એફઆઈઆઈ બે પોઈન્ટ છત્રીસ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ સોળ પોઈન્ટ ઓગણીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ માત્ર ત્રણ પોઈન્ટ સુડતાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે મોતીસન્સ જ્વેલર્સ લિમિટેડ. સોના, ચાંદી, ડાયમંડના ઘરેણા બનાવતી આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ એક હજાર છસો ત્રેસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ સોળ રૂપિયા નેવું પૈસા છે. બાવન વીક હાઈ તેત્રીસ રૂપિયા છે. પી રેશિયો આડત્રીસ છે. આરઓસી ચૌદ ટકા છે. આરઓઈ અગિયાર ટકા છે. જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં એકસો સત્તર કરોડ હતું, તે એકસો ઓગણીસ કરોડ થયું છે. એક્સપેન્સ થોડો વધવાથી નેટ પ્રોફિટ અગિયાર કરોડથી અગિયાર કરોડ રહ્યો છે. Year to year net profit જોઈએ તો દસ કરોડ, ત્યાંથી પંદર કરોડ, વધીને બાવીસ કરોડ, બત્રીસ કરોડ થઈ અને તેતાલીસ કરોડ થયેલો છે. ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ તેતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ચૌદ ટકા છે ત્રણ વર્ષનો. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ બોતેર કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણસો પંદર કરોડ છે.
પ્રમોટર હોલ્ડિંગ સાસઠ ટકા છે, એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ સોળ ટકા છે, ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ ઓગણપચાસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ તેત્રીસ પોઈન્ટ છોત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, એક કંપની છે જેનું નામ છે બ્રેઇન બીઝ સોલ્યુશન લિમિટેડ. સ્ટોકમાં આજે સાડા દસ ટકાની તેજી રહી હતી. પાંચ દિવસમાં સાડા ચૌદ ટકા ચાલ્યો છે અને એક મહિનામાં બાવીસ ટકા ચાલ્યો છે. આ સ્ટોક કંપની લિસ્ટેડ થઈ ત્યારથી માઇનસ રિટર્ન આપેલું છે. ચાર્ટ પેટર્ન એવી બની છે કે બોટમ બની ગયું છે, પરંતુ કંપની નુકસાનીમાં ચાલે છે, નુકસાની વધતી જાય છે. માટે આ કંપનીથી ચેતતા રહેવું અથવા દૂર રહેવું. ચલાવે છે ઓપરેટર, કંપની પ્રોફિટમાં છે જ નહીં. લલચાવશે, માલ વેચી પણ જશે, ત્યાર પછી લોઅર સર્કટ લાગી જશે. માટે આ કંપનીથી ચેતતા રહેશો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.